VADODARAમાં ભર ઉનાળે ભૂવા પડવાનો સિલસિલો ચાલુ, ઉંડેરામાં એક ભૂવો પડ્યો છે. હાલ ઉનાળો ચાલી રહ્યો છે. VADODARAમાં ભર ઉનાળે ભૂવા પડવાનો સિલસિલો ચાલુ, ઉંડેરામાં એક ભૂવો પડ્યો છે. આ ભૂવો પડતા પાલિકા તેમજ કોન્ટ્રાક્ટરોની પોલ છતી થઈ ગઈ છે, કારણ કે રોડ રસ્તાનું કામ પૂર્ણ થયા બાદ યોગ્ય પુરાણ કરવામાં આવતું નથી, એટલે આવા ભૂવા પડતા હોવાનું બહાર આવતું હોય છે. ઉંડેરાનો આ ભૂવો કેમ પડ્યો તે અંગે યોગ્ય તપાસ કરીને જે તે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા જરૂરી છે. VADODARAમાં છાસવારે પડતા ભૂવાઓ પાલિકાના અનઘટ વહીવટનો પુરાવો છે. રોડ પર ખાડા કર્યા બાદ યોગ્ય પુરાણને પગલે ભૂવાઓ પડતા હોવાનું મનાય છે. ત્યારે ઉંડેરા વિસ્તારમાં પણ રોડ પર ઊંડો ભૂવો પડ્યો હતો. ઉપરથી નાનો લાગતો આ ભૂવો અંદરથી ખૂબ પોલો દેખાય છે. ઉંડેરામાં નવીન પાણીની લાઇનની કામગીરી બાદ ખાડાઓનું પુરાણ યોગ્ય ન કરવામાં આવતા ભૂવો પડ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
આપ જોઈ શકો છો કે આ રોડ ઉંડેરાથી કોયલીને મુખ્ય માર્ગ જોડતો રોડ છે. તે આગામી દિવસોમાં ચારથી છ મહિના પહેલાં બનાવવામાં આવેલો હતો. તેથી આ રોડ પર વગર ચોમાસે ભૂવા પડે છે. એટલે ભૂવા પડે એનું કારણ એક છે કે આ રોડમાં પોલમ પોલ થઈ છે. જે તે કોન્ટ્રાક્ટરે પોલમ પોલ કરી છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે ને જે તે અધિકારીઓ છે તેમનું પગાર છ મહિના સુધી રોકી દેવામાં આવે. તેથી તેમને બી ખબર પડે કે ત્યાં જઈને આપણે તપાસ કરી હોત તો આ રોડ પર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ના થયો હોત. જો આગામી દિવસોમાં આ રોડ પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો VADODARA શહેર યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે આંદોલન કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.